દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ જાણો છો કે ઇતિહાસકારને કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ એમાં એ હોતા નથી. ક્યારેક કોઈ કબ્રસ્તાનોની પણ મુલાકાત લેવડાવી હોય તો આજે આપને ભાવનગરના યુરોપિયન કબ્રસ્તાનની મુલાકાત કરાવવા માટે હું આવ્યો છું. તો એ સમયે ભાવનગરને શણગારવામાં બે ત્રણ યુરોપિયન એન્જિનિયરોએ જે બહુ મોટું કામ કર્યું હતું અને એ અહીં જ મૃત્યુ પામ્યા અને અહીં જ દફન થયા હતા, એની વાત આપને અહીં કરવી છે. તો દર્શક મિત્રો, આજે કંઈ ફિલ્મના શૂટિંગ માટે અમે નથી આવ્યા, પણ ભાવનગરના યુરોપિયન કબ્રસ્તાનમાં કેટલીક યુરોપિયન ઓફિસરોની કબરો આવેલી છે, જે ભાવનગરને શણગારનાર એક બે એન્જિનિયરોની કબર અહીં આવેલી છે. એના ઉપરથી એની મૃત્યુ સાલ, એ કયા સમય સુધી એ હોદ્દા ઉપર હતા, આવી બધી વસ્તુનો ખ્યાલ આવે છે. અહીં એક એવી યુનિક કબર છે કે જેની અંદર મહારાજા તખ્તસિંહજીનું નામ પણ કોતરવામાં આવ્યું છે. એનો મતલબ એ છે કે જ્યારે જેનું રાજ તપતું હતું એ સમયે જ્ઞાતિ, જાતિ, ધર્મના કોઈ પણ ભેદભાવો વિના રાજાનું નામ પણ અંકિત કરવામાં આવતું હતું, એવું અહીંથી આપણે જોઈ શકીએ છીએ. ઇતિહાસકાર કદી પણ કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે દેશ પ્રત્યે રાગ રાખતો ન હોવો જોઈએ, કારણ કે જો તમે પૂર્વગ્રહ રાખી ઇતિહાસ કહેશો કે લખશો તો એમાં સત્ય જરાય નહીં લાથે. એક વર્ગ ભલે એમ કહેતો હોય કે જેના હાથ હેઠળ આપણે 200 જેવા વર્ષ ગુલામ રહ્યા, એનો ઇતિહાસ આપણે હજુ સાંભળવાનો? એનો ઇતિહાસ તો આપણે મિટાવી દેવાનો હોય. આ મંતવ્ય આતતાઈ અને અધૂરા ભણતરની નિશાની લેખાવું છું. કર્નલ ટોડ અને કર્નલ જે.ડબલ્યુ. વોટસને અને જનરલ કનિંગહામે આપણા ઇતિહાસ માટે કેવું કામ કરેલું એ તો યાદ કરો. જો આ કબ્રસ્તાનમાં દફન થયેલાનો ઇતિહાસ મેં ન શોધ્યો હોત તો ભાવનગર રાજ્યમાં એમનું આ કેવું પ્રદાન રહેલું છે, કોણે કોણે કઈ રીતે કામ કર્યું હતું એ કોણ જાણતું હતું? એટલે તમે કોઈ પ્રત્યે નફરત ન કરો. સૌનો ઇતિહાસ હોય, એમાં ઇતિહાસકારે તો જરાય ભેદ રાખવો જ ન જોઈએ. મારા કેટલાય વિડીયોમાં અમુક લોકો ખૂબ જ આ બાબતે ઉશ્કેરાટ ઠાલવે છે.
જૂના દફતરો ફંફોળતા જાણવા મળે છે કે આ કબ્રસ્તાનમાં ઈસવીસન 1927માં કુલ 91 યુરોપિયનોની કબરો નોંધાયેલી છે, જેમાં કેટલાક નામી અનામી માણસોની કબરો આવેલી છે. આ સિવાયની તમામને ધ્યાને લેતા આજે હવે 250 આસપાસ કબરો હશે, જેમાં યુરોપિયનોમાં ઓફિસર, એન્જિનિયર, ડૉક્ટર, સુપ્રિન્ટેન્ડન્ટ, રસોઈયો, ડ્રાઈવર, ફાયરમેન, બેન્ડસમેન અને અનેક સ્ત્રીઓ અને બાળકોની કબરો રહેલી છે. આજે આ કબ્રસ્તાનના વિડીયો મારફતે અણડીઠિયા સ્થળોને આપની નજરે મૂકવા છે, જેમાંથી આપને ઘણું નવું જાણવા મળશે. મારા વાલા મિત્રો, તો સમય કાઢશો. બાકી આ યુગમાં ઇતિહાસ લેખન અને ઇતિહાસ દર્શનને તટસ્થ રીતે લીલું રાખનારા કેટલા વ્યક્તિઓ છે એ વિચાર કરશો. બાકી સાચો ઇતિહાસકાર પોતાની કલમને કોઈ પણ વાદની બાંદી બનાવતો નથી. બાકી તો આજના સમયે કલા પ્રેમ અને સંસ્કૃતિ વિહોણા કલમકારો અને ખાટ સ્વાદિયાના રાફડા ફાટી નીકળ્યા છે. આ પ્રકારના અણડીઠિયા સ્થળો અને ઉજળી વાતોને પ્રતિષ્ઠિત કરવાની જરૂર છે. એ કર્યા વિના પ્રજાનું ખરું માનસ ઘડાશે નહીં. આ કબ્રસ્તાનમાં સૌથી જૂનામાં જૂની ચાર્લ્સ વ્હાઇટની ઈસવીસન 1873ની કબર છે, જે સિવિલ એન્જિનિયર હતો. બીજો સિવિલ એન્જિનિયર જ્હોન વૂપર વેટ હતો, જે 30 એપ્રિલ 1876ના રોજ 32 વર્ષની વયે પોતાના કાર્યો અધૂરા મૂકી અવસાન પામેલ અને ભાવેણાની ધરતી પર કાયમને માટે સૂતો છે. જ્યોર્જ ફેડરિક હાઇડે, જેનું મૃત્યુ 18 ઓગસ્ટ 1875ના રોજ થયેલ, તેના પિતા ટેલિગ્રાફ ડિપાર્ટમેન્ટના ઓફિસર હતા, જેમનું પ્રદાન તાર ટપાલ વ્યવહારના ક્ષેત્રે મોટું હતું. ભાવનગર રાજ્યનો સિવિલ એન્જિનિયર જ્હોન હોપર વેટ 29 વર્ષની વયે 27 જૂન 1876ના રોજ ચાલુ નોકરીએ અવસાન પામેલ અને અહીં દફન થયો.
વિખ્યાત અને ભાવનગરની શિકલ બદલી નવા રૂપ રંગ આપનાર ઇજનેર પ્રોક્ટર સિમ્સના બે બાળકો બ્રેસી બ્રાયન અને મેરી થેરેસા આ ધરતી પર જ 1879 અને 80માં કાયમને માટે અહીં સૂઈ ગયા છે, જેની કલાત્મક કબરો આવેલી છે, જેની પર બાળકીનું કલાત્મક ચિત્ર આરસમાં કંડારેલ છે. ઇજનેર પ્રોક્ટર સિમ્સને કોલેરા થઈ જતા વિક્ટર ગામે અવસાન પામેલ, જેની કબર આજ અનુસૂચિત જાતિના એક વ્યક્તિના ફળિયામાં વિક્ટર ગામે છે. એ આ બોલનાર જોઈ આવેલ છે. 11 જુલાઈ 1887ના રોજ ઘોઘા પાસે ખંભાતના અખાતમાં રાજ્યના એન્જિનિયરિંગ વિભાગના નોટિકલ મદદનીશ આર્થર જ્યોર્જ મેલોપ 31 વર્ષની વયે પોતાનું કાર્ય અડધું મૂકીને ડૂબી જતા તેના મિત્રોએ તેના તરફ આદર વ્યક્ત કરવા અહીં કલાત્મક કબર બનાવી હતી. એટલા બધા રાજાઓ ભયાનક નહોતા બધા. તારીખ 26 ડિસેમ્બર 1887ના રોજ ઘોઘા ખાતે સોનારિયા તળાવમાં સ્થાનિક માણસ ઉકા દેવોજીને ડૂબતો બચાવવા જતા 29 વર્ષની વયનો જેમ્સ એટકિન્સ પેરોટ ડૂબી ગયેલ. તે પરગજુ મદદનીશ એન્જિનિયરની ભાવનગરના કદરદાન મહારાજા તખ્તસિંહજીએ કબર બનાવી. તેના પરોપકારને ઇતિહાસને પાને કંડારવાનું સ્તુત્ય કાર્ય કર્યું હતું. એ ડૂબનાર ઉકા દેવોજીના વંશ વારસોને આ ઘટનાની ખબર હશે કે નહીં કે અમારા પરદાદાનું નામ પણ આ બચાવનારની કબર ઉપર કોતરાયેલું છે. જો આ વિડીયો તેમના વંશ વારસ સુધી પહોંચી જાય તો તે કેટલો આનંદ અનુભવે. જેમ્સ મોરિસ બેગ, જે એન્જિનિયર વિભાગમાં નોટિકલ મદદનીશ હતા, તે 30 જૂન 1890ના રોજ 52 વર્ષની વયે અવસાન પામતા રાજ્યે તેની સારી સેવાની કદર રૂપે ઉચ્ચ આદરથી કબર બનાવેલ. 20 વર્ષનો ફૂટડો યુવાન જેતલસર રાજકોટ રેલવેનો મદદનીશ એન્જિનિયર હતો. તે થોમસ હ્યુ બલ્કલી ભાવનગર ખાતે ફેબ્રુઆરી 1893માં મૃત્યુ પામ્યો. ભાવનગર ગોંડલ રેલવેના પાસ્ક્યુઅલ મેનોલ ડોક્ટર સિલ્વા 34 વર્ષની વયે 25 ડિસેમ્બર 1885ના રોજ અવસાન પામેલ. ભાવનગર ગોંડલ રેલવેના મેનેજર ડેન્જરફિલ્ડ 21 માર્ચ 1887ના રોજ 42 વર્ષની ઉંમરે દરિયામાં ડૂબી જતા અવસાન પામેલ. Royal Indian Marine nautical assistant 31 વર્ષની ઉંમરે 13 મે 1887ના રોજ મૃત્યુ પામેલ, જેનું નામ હતું અર્થુર જ્યોર્જ મેલોક. વિદેશી ધરતીના આ ગોરાઓએ Kathiyawad માં નોકરી કરી અને અહીં જ દફન થયા છે, જેમાં અમુકનું કામ મોટું અને જીવ આપીને કરેલું કામ હતું, તો આપણે તેને આજ યાદ કર્યા. આમાંની કેટલીક કબરો પર સુંદર ભાવવાહી એવા વાક્યો કોતરવામાં આવ્યા છે, જે મને અને ભરતભાઈ મોણપરાને તો કબ્રસ્તાનની રૂબરૂ મુલાકાત વખતે વાંચવા ખૂબ ગમ્યા, તેથી અહીં સામેલ કરેલ છે. જો આપને પણ જો માનવતાવાદી હશો તો જરૂર ગમશે અને તેમના તરફ આપનું મન ખેંચાય કે માનવ જીવન કેવું અને ક્યાં અંતરિયાળ સમાપ્ત થઈ જાય છે. ત્યારે તેમની યાદો જ અને ઇતિહાસ જ રહી જાય છે. ગુજરાતમાં અમદાવાદ, રાધનપુર, સુરત, કચ્છ અને Kathiyawad માં ગોંડલ, રાજકોટ, ભાવનગર, પોરબંદર, વેરાવળ, જોડિયા, સાખપુર, માછરડા અને વિક્ટર ખાતે યુરોપિયનોની કબરો આવેલી છે. એ પણ અભ્યાસને પાત્ર છે. ક્યારેક આપના સંશોધન કરતા વિદ્યાર્થીઓને આ બતાવો.